અંકલેશ્વર કોર્ટ દ્વારા શ્રીરામ ફાઇનાન્સમાંથી વાહન લોન લીધા બાદ બાકી હપ્તા ન ભરવાના બે આરોપીઓને સજાનો હુકમ કર્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર આરોપી મહેબૂબ અલી ગુલામુદ્દીન સૈયદ દ્વારા શ્રીરામ ફાઇનાન્સમાંથી ઇનોવા કાર માટે લોન લીધી હતી, પરંતુ તેના હપ્તા સમયસર ભર્યા ન હતા અને તેમને ફાઇનાન્સ કંપનીને રૂપિયા સાત લાખનો ચેક બાકી હપ્તા પેટે આપ્યો હતો, જે ચેક પણ રિટર્ન થયો હતો. જે અંગે ફાઇનાન્સ કંપની દ્વારા અંકલેશ્વરના એડિશનલ સિનિયર સિવિલ જજ એન્ડ એડિશનલ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ગૌતમ દરજીની કોર્ટમાં આરોપી વિરુદ્ધ ચેક રિટર્નની ફરિયાદ કરવામાં આવી હતી અને ફાઇનાન્સ કંપનીના એડવોકેટ પીસી રાજપૂત દ્વારા ધારદાર દલીલો કરવામાં આવી હતી. તેમની દલીલોને કોર્ટે ગ્રાહ્ય રાખી આરોપીને સજા ફટકારી હતી, જેમાં આરોપી મહેબૂબ અલી ગુલામુદ્દીન સૈયદને એક વર્ષની સજા અને ત્રીસ દિવસમાં રૂપિયા સાત લાખ ચૂકવવાનો કોર્ટે હુકમ કર્યો હતો અને જો સમય મર્યાદામાં રૂપિયા નહીં ચૂકવે તો વધુ છ માસની સજાનો હુકમ કોર્ટે કર્યો હતો. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.